ગઢડા શહેરના નાગજીપરા વિસ્તારમાં રહેતા લક્ષ્મણભાઈ વઘાસિયા, જે બંને પતિ પત્ની મંદિરે દર્શન કરવા ગયા અને પાછળથી તસ્કરો ત્રાટક્યા હતા અને મકાનના તાળા તોડી રૂપિયા એક પોઈન્ટ બાવીસ લાખના સોનાના દાગીનાની ચોરી કરી તસ્કરો ફરાર થયા હતા. જ્યારે ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં નાગજીપરા વિસ્તારમાં રહેતા લક્ષ્મણભાઈ વઘાસિયા નામના વ્યક્તિના ઘરે તસ્કરો ત્રાટક્યા હતા અને મકાનના તાળા તોડી રૂમમાં રહેલ તિજોરીમાં રહેલ સોનાનો ચેન, સોનાની બુટ્ટી અને રોકડા રૂપિયા મળી કુલ એક પોઈન્ટ બાવીસ લાખની ચોરી કરી અને તસ્કરો નાસી છૂટ્યા હતા. જે અંગેની જાણ ગઢડા પોલીસને કરતા ગઢડા પોલીસનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી અને મકાન માલિકે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે ચોરીની ફરિયાદ નોંધી તસ્કરોને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.
તમારું નામ?
બીજુબેન.
તમે કયા વિસ્તારમાં રહ્યો છો?
નાગજીપરામાં.
શું ઘટના બની તમારા ઘરે?
અમે સવારમાં વહેલા હવા પાસે ગયા હતા મંદિરે મંગળા આરતીમાં, આવ્યા પોણા.